બધાને તો પેલા નમસ્તે આજે તમે અહીંયા કહેવાય ને કે ઊર્જાવાન જગ્યામાં આવ્યા છો અને આજની આ ભેલા સોમનાથ સામાન્ય સભામાં અમારા બધા જ જિલ્લા પંચાયતના જે સદસ્ય હતા ને એ બધાએ એ નક્કી કર્યું હતું કે આપણે એક બાર સામાન્ય સભા કરી છે એટલે બધાની સાથ સહકારથી અમે આજે આ ભેલા સોમનાથે સભા રાખી છે સૌનો સાથ સૌનો વિકાસ કે મધ્યમ વેપારી હોય નાનો માણસ હોય ગરીબ હોય કે બધાને સાથે રાખી અને બધા મજબૂત થાય એટલા માટે મોદી બધી જ સુવિધાઓથી સચ્ચ ગામડા બન્યા છે એવા સરપંચ અને તલાટી ને આજે એવોર્ડ આપવામાં આવ્યો હતો હા જિલ્લા પંચાયત ની બિલ્ડિંગ કે જ્યાં કેવાય ને કે વ્યસન મુક્તિ એ કાપડે વ્યસન મુક્તિ ના આધારે કે જે બાર ના કે ગમે તે વ્યસન હોય એ જ્યાં ત્યાં થૂકે નહીં અને ગંદકી ન ફેલાય સ્વચ્છતા રહીએ અને એવું નથી

કરવી છે અત્યારે જે મોદી સાહેબ નું કહેવાય ને કે ચોવીસ વર્ષ પૂરા થયા ઈ વિકાસ સપ્તાહ ના કાર્યક્રમ માં અત્યારે બધા અધિકારીઓ જોઈન્ટ છે અને તપાસ પણ ચાલુ છે